હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર કેમેસ્ટ્રી ચેપ્ટર ટુ તેના સ્વાધ્યાયના પ્રશ્નો જોવાના છીએ. અહીં પ્રશ્ન એક, આપણે તેનું સોલ્યુશન જોઈએ. તો પહેલો પ્રશ્ન છે કે ઇલેક્ટ્રોનની સંખ્યા ગણો જેને ભેગા કરવાથી એક ગ્રામ વજન થાય, અને પ્રશ્ન એકમાં જ બીજો પ્રશ્ન આપેલો છે કે એક મોલ ઇલેક્ટ્રોનનો ભાર અને દળ ગણો. તો ચાલો એનું સોલ્યુશન જોઈએ. તો અહીં પ્રશ્ન એક છે, ઇલેક્ટ્રોનની સંખ્યા ગણો અને જેને ભેગા કરવાથી એક ગ્રામ વજન થાય. તો પહેલાં આપણે જોઈએ કે ઇલેક્ટ્રોનનું દળ. તો ઇલેક્ટ્રોનનું દળ બરાબર નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત કિલોગ્રામ થશે, બરાબર? જેને ત્યારબાદ ત્યારબાદ એક ગ્રામ બરાબર દસની માઇનસ ત્રણ કિલોગ્રામ થાય છે. તો પ્રશ્ન મુજબ ઇલેક્ટ્રોનની સંખ્યાનું વજન ગણવાનું છે, તો એક ગ્રામ વજન ગણવાનું છે. તો અહીં ઇલેક્ટ્રોનનો ઇલેક્ટ્રોનની સંખ્યા બરાબર કુલ દળ છેદમાં એક ઇલેક્ટ્રોનનું દળ, બરાબર? અહીં કુલ દળ આપેલું છે દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ, તેના છેદમાં nine point one into ten raise to minus thirty one kilogram, બરાબર? તો અહીં તમને આન્સર મળશે one point one into ten raise to twenty seven. ત્યારબાદ બીજા પ્રશ્નોમાં એક મોલ ઇલેક્ટ્રોનનું ભાર અને દળ ગણવા કીધું છે. તો પહેલાં આપણે ઇલેક્ટ્રોનનું દળ ગણીએ. તો એક મોલ બરાબર six point zero twenty three into ten raise to twenty three, બરાબર? આ એવોગેડ્રો આંક છે. તો એક મોલ ઇલેક્ટ્રોનનું દળ બરાબર ઇલેક્ટ્રોનનું દળ ગુણ્યા એવોગેડ્રો આંક, એટલે કે six point zero twenty three into ten raise to twenty three સાથે આપણે મલ્ટિપ્લિકેશન કરીશું, એટલે કે ગુણાકાર કરીશું. તો ઇલેક્ટ્રોનનું દળ આપણને આપેલું છે nine point one into ten raise to minus thirty one kilogram.
into six point zero twenty three ten raise to twenty three, બરાબર? તો અહીં આન્સર આવશે five point forty eight into ten raise to minus seven kilogram divided by mole, એટલે કે કિલોગ્રામ પ્રતિ મોલ, બરાબર? ત્યારબાદ આપણે એક મોલ ઇલેક્ટ્રોનનો વીજભાર ગણીશું. તો ઇલેક્ટ્રોનનો વીજભાર નો ગુણાકાર એવોગેડ્રો આંક એટલે કે six point zero twenty three into ten raise to twenty three વડે ગુણાકાર કરીશું. તો ઇલેક્ટ્રોનનો વીજભાર આપણે કુલમમાં આપેલો રહેશે, તો one point six zero two into ten raise to minus nineteen આ ઇલેક્ટ્રોનનો વીજભાર છે, into six point zero twenty three into ten raise to twenty three. તો અહીં તમને આન્સર આવશે, એટલે કે આન્સર મળશે વીજભાર પ્રતિમોલ બરાબર nine six four double eight coulomb. તો તમને આ આ સોલ્યુશન તમને સમજાઈ ગયું હશે. જો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.